Gujarati swadhyaypothi પાઠ ચાર ચાલો ચરણ ઉપાડો, જેના લેખક છે સુરેશ દલાલ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, આપણે શું ભૂલી જઈને એક થઈને ચાલવું જોઈએ? જવાબ છે બી, ભેદ. બે, કવિએ કોના જેવી અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે? જવાબ છે ડી, હિમાચલના. ત્રણ, કોઈ પણ રીતે ત્યાં પહોંચ એ કોનો પોકાર છે? જવાબ છે એ, પળપળનો. ચાર, વાઘ સિંહની ત્રાડો કંઠમાં લઈને શું કરવાનું કહ્યું છે? જવાબ છે સી, ઝઝુમવાનું. ત્યાર પછી પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. બે, અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂફાડો. ત્રણ, અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર. ચાર, તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, બંધુને શું ઉઘાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે? ઉત્તર, બંધુને ભીડેલા દ્વાર ઉઘાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે. બે, કવિએ શું છોડીને ભેખ લઈને ચાલવાનું કહ્યું છે? ઉત્તર, કવિએ રંગરાગ છોડી દઈને ભેખ લઈને ચાલવાનું કહ્યું છે. ત્રણ, કવિ ઊભા રહેવાથી શું થશે એમ કહે છે? ઉત્તર, કવિ ઊભા રહેવાથી મૃત્યુ થશે એમ કહે છે. ચાર, જીવનનો જય જયકાર સી રીતે થશે? ઉત્તર, જીવનમાં થોભ્યા વિના આગળ વધવાથી જય જયકાર થશે. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક, કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે? કેમ? ઉત્તર, કવિ નેક થઈને વાયુ વેગે એટલે કે ઝડપથી રંગરાગ છોડીને ભેખ લઈને હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે, કારણ કે રાષ્ટ્રના લોકોએ ભેદ ભૂલીને એક થઈને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. બે, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? ઉત્તર, જો ઊભા રહ્યા, ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ તો જીતે જીવત એ મોત જ છે, પણ ચાલતા રહ્યા, ચરણ વણથંભ્યા ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. એક, કવિએ રાષ્ટ્રના લોકોને પડકારોને ઝીલવાનું આહવાન કરતા શું કહ્યું છે?
ઉત્તર, કવિએ રાષ્ટ્રના લોકોને પડકારોને ઝીલવાનું આહવાન કરતા કહ્યું કે તમે ઊભા રહેશો તો મોત છે ને ચાલતા રહેશો તો જીવનનો જય જયકાર છે. કોઈ પણ રીતે ત્યાં પહોંચવું પડશે. એ દરેક પળનો પોકાર છે, પડકાર છે. તન મન ધન જે હોય તેને સાથે લઈને જવું એ જ દ્રઢ નિર્ધાર હોવો જોઈએ. દરેકે બુલંદ ગર્જના સાથે વાઘ સિંહની ત્રાડો એટલે કે જુસ્સા સાથે પડકારો ઝીલી ઝઝૂમવું જોઈએ. બે, આ કાવ્ય દ્વારા શો સંદેશ મળે છે? ઉત્તર, આ કાવ્ય એક શૌર્ય ગીત છે ને એમાં રાષ્ટ્ર માટે સજ્જ થવા લોકોને હાકલ કરવામાં આવી છે. પડકારો ઝીલવાનું આહવાન છે. ગીત દ્વારા સ્પષ્ટ સંદેશ છે કે રાષ્ટ્ર માટે તન મન કે ધનથી જ્યાં જેનું જે રીતે સમર્પણ કરવું પડે તે કરીને આપણા નિર્ધાર એટલે કે નિશ્ચયને હિમાલયની જેમ અડગ રહીને સિદ્ધ કરવો. ત્યાર પછી પ્રશ્ન છ, કાવ્ય વાંચો અને પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્નો જોઈએ. એક, રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? ઉત્તર, રસ્તામાં કાંટા, કાંકરા, ધૂમધકતી રેતી અને ખાંડાની ધારે ચાલવા જેવા સંકટો આવી શકે. બે, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? ઉત્તર, સંકટની પરિસ્થિતિમાં આપણે હિંમતથી હારી જવું ન જોઈએ. ત્રણ, મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? ઉત્તર, મુશ્કેલ માર્ગ કાપનારે સ્વાર્થની ભાવના ન રાખવી જોઈએ. તેણે શિસ્ત, શાંતિ તેમજ સેવાના માર્ગે ચાલવું જોઈએ. ચાર, પંથ તારો કાપીએ જા દ્વારા શો સંદેશ આપ્યો છે? ઉત્તર, પંથ તારો કાપીએ જા કવિતા દ્વારા કવિએ દરેક પગલે સાવધ રહીને પ્રેમાળતા પ્રગટાવવાનો, અંતરને અજવાળવાનો, કાંટા, કાંકરા, ધૂમધકતી રેતી અને ખાંડાની ધારે ધૈર્ય ધરીને ચાલવાનો, હિંમત ન હારવાનો, સ્વાર્થ સામે ન જોવાનો, શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવાનો સંદેશ આપ્યો છે. ત્યાર પછી પ્રશ્ન સાત, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી નીચેના વાક્યો પૂરા કરો. એક, સફળતા મેળવવા અવિરત મથવું જોઈએ. બે, ધ્રુવના તારાનું સ્થાન અવિચલ છે. ત્રણ, મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ અશક્ય નથી. ચાર, મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? પાંચ, અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. ત્યાર પછી પ્રશ્ન આઠ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. એક, શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. તો કૌંસમાં શબ્દો આપેલા છે ક્યારે, કેમ, કેવા, જેમાં ક્યારે શબ્દનો પ્રયોગ કરીને વાક્ય જોઈએ. ઉત્તર, શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? બે, મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી. ઉત્તર, મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? ત્રણ, અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. ઉત્તર, અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? ચાર, પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા. ઉત્તર, પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? પાંચ, ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. ઉત્તર, ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? ત્યાર પછી પ્રશ્ન નવ, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. ચાલો ચરણ ઉપાડો, છોને પર્વત આડો. ચાલો ચરણ ઉપાડો, સાથે પગલા માંડો. ચાલો ચરણ ઉપાડો, કૂદી જઈએ ખાડો. ચાલો ચરણ ઉપાડો, છોને ઊંચી વાડો. ચાલો ચરણ ઉપાડો, દોડો રાતને દાડો. ચાલો ચરણ ઉપાડો, ડરાવે નહીં કે ત્રાડો. ચાલો ચરણ ઉપાડો. ત્યાર પછી પ્રશ્ન દસ, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે સાચા હોય તેની આગળ સાચાની નિશાની કરો. એક, વેગ એટલે કે ઝડપ. તેનો જવાબ છે ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. બે, ભેખ લેવો, કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. જવાબ છે ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. ત્રણ, જય જયકાર, જીતની ખુશાલીનો પોકાર. જવાબ આવશે જય જયકાર કરતા કરતા સરઘસ આગળ વધી રહ્યું હતું. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. એક, દ્વાર. બે, વાયુ. ત્રણ, અવિચલ. ચાર, નિર્ધાર. પાંચ, સિંહ. ત્યાર પછી પ્રશ્ન બાર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, પોકાર, બૂમ, ફરિયાદ. બે, ત્રાડ, રાડ, બૂમ. ત્રણ, ભેદ, તફાવત, જુદાપણું. ચાર, વેગ, ગતિ, ઝડપ. પાંચ, ટેક, પ્રણ, નિશ્ચય. છ, જીવન, આયુષ્ય, જિંદગી. ત્યાર પછી પ્રશ્ન તેર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, ઉઘાડ, બંધ. બે, વિચલ, અવિચલ. ત્રણ, અહીં, તહીં. ત્યાર પછી પ્રશ્ન ચૌદ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક, ચરણ ઉપાડવા એટલે કે આરંભ કરવો, પદાર્પણ કરવું. વાક્ય, અંબાજી ચાલતા જતા સંઘના સૌએ આજે સવારે ચરણ ઉપાડ્યા. બે, એક થવું, એકતા કે સંપથી ભેગા થવું. વાક્ય, ગામમાં મંદિર બાંધવા ગામના સૌ મતભેદ ભૂલી એક થયા. ત્રણ, ભેખ લેવો, કોઈ ધ્યેયની પાછળ સર્વસ્વ છોડવું. વાક્ય, રવિશંકરે ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષિત કરવા ભેખ લીધો હતો.
પ્રવૃત્તિ જોઈએ. એક, ઉદાહરણ મુજબના વાક્યો બનાવીને લખો. ઉદાહરણ આપેલું છે. એક, ચાલો જમી લઈએ. બે, ચાલો કસરત કરીએ. બીજા વાક્યો જોઈએ. એક, ચાલો ક્રિકેટ રમીએ. બે, ચાલો બધા ફરવા જઈએ. ત્રણ, ચાલો વૃક્ષોને પાણી પાઈએ. ચાર, ચાલો બેસીને પ્રાર્થના કરીએ. ત્યાર પછી બે, ઉદાહરણ મુજબના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. અહીં ઉદાહરણ આપેલું છે પળપળ. વાક્ય જોઈએ. પળપળનો યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર. એક, ટક ટક. નાની નાની વાતોમાં ટક ટક ન કરવું જોઈએ. બે, ટપ ટપ. વરસાદ આવતા ઘરમાં ટપ ટપ પાણી પડવા લાગ્યું. ત્રણ, ધક ધક. રાત્રે બહાર અવાજ આવતા ડરપોક મગરને ધક ધક થવા લાગ્યું. ચાર, ચટચટ. બિલાડી ચટચટ બધી ખીર ચાટી ગઈ. પાંચ, ગટગટ. મુનો ગટગટ દૂધ પી ગયો. ત્રણ, પાંચ અક્ષરવાળા શબ્દોની યાદી તૈયાર કરો. સાંસ્કૃતિક, ઉચ્ચ પ્રદેશ, હર્ષવર્ધન, રાજ્યાભિષેક, હિમાચ્છાદિત, પાઠ્યપુસ્તક, મહત્વપૂર્ણ, વિશ્વવિખ્યાતિ, વ્યક્તિ કેન્દ્રી, યાજ્ઞવલ્ક્ય. ચાર, ઉપરની યાદીમાંથી કોઈ પણ પાંચ શબ્દોનો ઉપયોગ કરી પાંચ વાક્યો લખો. એક, હિમાચ્છિત પ્રદેશમાં ભારે હિમવર્ષા થઈ. બે, શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં તમને આમંત્રણ છે. ત્રણ, આખો પ્રસંગ આમ તો વ્યક્તિ કેન્દ્રિત જ રહ્યો. ચાર, મારા મિત્ર હર્ષવર્ધન વ્યાકરણ શાસ્ત્રી છે. પાંચ, શાળાના મહત્વપૂર્ણ કાર્યોને પ્રથમ પસંદગી આપવામાં આવે.